ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ વિષ્ણુદેવાય નમઃ. ઓમ લક્ષ્મી નારાયણ નમઃ. આ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ હું દરરોજ વાંચું છું અને આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ વાંચવાથી આપણને ઘણું પુણ્ય મળે છે અને એ હું તમારા સૌ જોડે શેર કરવા માંગુ છું. અંત વિનાના હજારો સ્વરૂપવાળા, હજારો ચરણ મસ્તક સાથળ અને બાહુવાળા પરમાત્માને નમસ્કાર હો. હજાર નામવાળા, હજાર કોટી યુગને ધારણ કરનાર એવા શાશ્વત બ્રહ્મ સ્વરૂપને નમસ્કાર હો. જેની નાભીમાં કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો. જલમાં શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો. હે વાસુદેવ, હે કેશવ, આપને નમસ્કાર હો. વાસુદેવની વાસનાથી ત્રણેય લોક વાસનાવાળા છે અને સર્વ પ્રાણી પદાર્થના નિવાસસ્થાન છે તે વાસુદેવ આપને નમસ્કાર હો. બ્રહ્મ સ્વરૂપ અને મા ગૌ બ્રાહ્મણનું હિત કરનાર એવા દેવને નમસ્કાર હો. જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણ ભગવાનને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. જેમ આકાશમાંથી પૃથ્વી પર પડેલું પહેલું પાણી સમુદ્રમાં જાય છે તેમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે. જેમાં શ્રીહરિનું ભજન પૂજન થાય છે એવો આ માર્ગ નિષ્કુળ છે અને સૌ હરિના ભજન પૂજન વિનાના માર્ગને કુમાર્ગ જાણવો અને બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય છે અને તે સર્વ તીર્થયાત્રામાંથી જે ફળ મળે છે તે સમગ્ર ફળ દુષ્ટોનો નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. જે મનુષ્ય શ્રી હરિના મંદિરમાં નિત્ય મળવાર, પ્રભાત, મધ્યાહન અને સાયંકાળ બે વાર કે એક વાર પણ આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તેના સર્વ પાપ કર્મો નાશ પામે છે. જે મનુષ્ય આ સ્ત્રોતનો પાઠ ભાવભક્તિથી કરે છે તેના શત્રુઓ બળી જાય છે, તેના શત્રુઓ બળી જાય છે, તેના ઉપર સર્વ ઉપગ્રહ શાંત રહે છે અને તેના સર્વ પાપ વિનાશ પામે છે. જેણે શ્રદ્ધા ભક્તિપૂર્વક સ્ત્રોતનું ધ્યાન કર્યું કે શ્રવણ કે પાઠ કર્યા તેને સર્વદાન આપ્યા અને દેવોની રૂડા પ્રકારની પૂજા કરવી તેમ સમજવું. જે મનુષ્ય દરેક બારસને દિવસ બારસને દિવસે મારી સમીપ આ સહસ્ત્રનામનો પાઠ કરે છે તેને આ લોક કે પરલોકમાં કોઈ પણ ઠેકાણે ભય રહેતો નથી અને તેને કરોડો કલ્પના પાપ બળી જાય છે. હે અર્જુન, જે મનુષ્ય પીપળાની પાસે કે તુલસીની પાસે બેસીને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરે છે તેને કરોડો ગાયનું દાન આપ્યાનું ફળ મળે છે. વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં અથવા તુલસીના વનમાં નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરે છે તેના સર્વ પાપ અને દુઃખ નાશ પામે છે અને મોક્ષ પામે છે અને તેણે બ્રહ્મ ઇત્યાદિ ઘોર પાપ હોય તો પણ તે સર્વ નાશ પામે છે. એવું ચક્રધારી ભગવાનનું વચનનું વચન. ઇતિ શ્રી જન્મ મહાભારત ભીષ્મ યુધિષ્ઠિર સમા સંવાદી શ્રી વિષ્ણુ દિવ્ય સહસ્ત્રનામ સંપૂર્ણમ. ઇતિ શ્રી જન્મ મહાભારત ભીષ્મ યુધિષ્ઠિર સંવાદી શ્રી વિષ્ણુ દિવ્ય સહસ્ત્રનામ સંપૂર્ણમ. ઇતિ શ્રી જન્મ મહાભારત ભીષ્મ યુધિષ્ઠિર સંવાદી શ્રી વિષ્ણુ દિવ્ય નામ સંપૂર્ણમ. વિષ્ણુ ભગવાનની જય. આ આ વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ હું તમને પણ બધાને મોકલું છું અને તમે પણ રોજ કરજો અને આ કરવાથી સારું ફળ મળે છે. અને આ મોકલું છું, તમે એનો સ્ક્રીનશોટ લઈ શકો છો. જય વિષ્ણુ ભગવાન.
જો તમને મારા વિડીયો, ભજનો જે મૂકું છું એ તમને ગમ્યા હોય તો તમે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરશો. જય શ્રી કૃષ્ણ.